અંકલેશ્વરના જૂના અને નવા સરફુદ્દીન ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણમાં જતા જૂના સરફુદ્દીન ગામની તળની જગ્યા તેમજ મકાનો ડુબાણમાં આવતા હોવાથી ખસેડવાની જે તજવીજ Gujarat સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા ઓગણચાલીસ મકાનોનું જાહેરનામું આપ્યું છે, તે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જૂના ગામમાં ગૌચરણ છે, એટલું ગૌચરણ નવી વસાહતમાં ફાળવવામાં આવે અને સ્મશાન માટે પણ જગ્યા ફાળવવાની સહિત અન્ય માંગ કરવામાં આવી હતી.
બીજા ખેડૂતોએ ગૌચરણ અમુક જે બચેલા છે એનું દબાણ કરીને અમે ઘણી રજૂઆતો કરી પંચાયતમાં, તો પંચાયત અધિકારીઓ એવું કહે છે કે તમારી પાસે રૂપિયા હોય તો તમે ગૌચરણમાં અપાવો. અરે હાલ અમે સો રૂપિયાની મજૂરી લાવતા હોય તો ક્યાંથી અમે ગૌચરણમાં અપાવીએ? અમે સરકારશ્રીને દોરવણી કરેલી છે, છતાં મોટા મોટા માથાવાળા ખેડૂતો પડેલા છે અને એ લોકો અમારું કંઈ ચાલવા દેતા નથી. અને અમારે અમને જે નવું ગામ કૈલાસનગર આપ્યું છે એ જૂના ગામથી ચૌદ કિલોમીટર દૂર છે. હવે ચૌદ કિલોમીટર દૂરથી અમારે અહીં મચ્છી મારવા આવવું હોય, ખેતી કરવા આવવું હોય, પશુ ચરાવવા આવવું હોય તો એ માટેની જગ્યા તો સરકારે અમારી પાસે રવા નથી દીધી, તો અમારે જવું ક્યાં?
અ, તમારું ગામ કેટલા વર્ષોથી વસેલું છે?
બે હજાર બે માં આપેલું છે. હા, જૂનું જૂનું ગામ એ તો લગભગ બહુ ઘણા વર્ષ થઈ ગયા, પાસઠ ઓગણીસો પાસઠ વર્ષની વર્ષથી વસેલું છે અને જેમાં ઓગણચાલીસ મકાનો સંપાદન સરકારશ્રીએ લીધેલા છે. પણ ત્યાર પછી પણ ઘણી વસ્તી વધી અને એક એક બાપને ચાર ચાર પાંચ પાંચ દીકરા હોય તો એમને તો મકાન મળવા જોઈએ ને.
અમારો મુખ્ય માંગણી એ છે કે ઓગણચાલીસ ગામ જે સંપાદન થયા, પણ એના પછીની જે નવી પેઢી વધી એમના આ બે હજાર બે થી લઈને આજ સુધી કંઈ આપવામાં આવેલ નથી. તો અમારી માંગણી એ જ છે કે બે હજાર બેમાં અમને જે કૈલાસનગર કરીને અંકલેશ્વર ખાતે જે હાલ રેલપુર રેલ પૂરતું સ્થળાંતર માટે જે મકાનો આપવામાં આવેલા હતા તે બહુ નાના છે, પંદર બાય પંદરના. એવા હવે અમારે એક એક પરિવારમાં ચારથી પાંચ પાંચ છોકરા છે. હવે અમારે તે જુદી એટલા પંદર બાય પંદરના મકાનમાં રહેવું કઈ? હવે હાલની હાલના તબક્કે સમસ્યા એમ છે કે ભાડભૂત બેરેજ યોજનામાં જો અમારું ગામ સ્થળાંતર કરે તો અમારે જવું કે એ લોકો જમીનથી લઈ કશું આપવાની ના પાડે છે. તો અમારી માંગ એ જ છે કે અમને જમીનના બદલામાં જમીન આપો રહેવા માટે. અને અમારો મુખ્ય વ્યવસાય માછીમારીથી લઈને ખેતી છે. આ ભાડભૂત બેરેજ યોજનામાં અમારો ખેતીથી લઈથી ઘર સુધી બધું જાય છે. હવે એ લોકો એવું કહે છે કે તમારા અહીંથી કૈલાસનગર જે તમને આવાસ આપેલી છે ત્યાં જતું રહેવું, પણ ત્યાં અમારે ક્યાં જવું? એક એક પરિવારમાં પાંચથી છ છ છોકરા છે. હવે તેમાં આવે એ જગ્યા આવે એમ જ નથી પંદર બાય પંદરના મકાનમાં. તે અમારા બાપ દાદાને મળેલું છે, એની પછી અમને આજ સુધી કોઈ મકાન કે કોઈ આવાસ મળેલ નથી.